તો જો ચા પી લીધી છે અને એક ઉથલ જો વરી ગયા અને પાછા જો એટલે પૂગી ગયા છે. આ ખેતરમાં રોટાવેટર હાલે, પછી ખેતર ગારા જેવું હે ને હાવથી વાવી દેવું. સીતારામ, જય માતાજી મિત્રો, ફરી સ્વાગત છે તમારું એક નવા વ્લોગની અંદર. અને અત્યારે જો વાગી ગયા છે 8:30 અને અત્યારે જો અહીંયા હું વાડીએ પહોંચી ગયો, નાસ્તો કરી અને રિક્ષા લઈ પાણીના કેલબા મૂકી અને જો અહીંયા મૂલીની રિક્ષાની વાટ જોઉં. આજે એક રિક્ષા આવવાની છે અને બીજા ગામના આવવાના છે. તો જો હું અહીંયા વાટ જોઉં, જ્યાં છે રસ્તો, અને જો આપણે રિક્ષા કમ્પ્લીટ તૈયાર કરીને અહીંયા ઊભા. હવે રિક્ષા આવી જાય પછી આગળ વીણવા મૂલી લાગી જાય. તો ચાલો મૂલી આવી જાય પછી પાછા આપણે મળીએ. જ્યાં કુંજુનો અવાજ તમને સંભળાતો હોય છે, જ્યાં છે કુંજુ. તો ચાલો પાછા મળીએ. તો જો મજૂર આવી ગયા અને 8:30 પાણી પી અને જો વર્ગી ગયા હતા. અને જો અત્યારે આટલું થોડુંક લીધું છે, જો અહીંયા પી ગયા બરોબર. ગામના અને શર્મા ગામના છે, એક અમારા ગામના છે અને 5 માણસો શર્મા ગામના છે. આજે ઓલી રિક્ષા નથી આવી. હવે જોઈએ કેટલોક સમયમાં આ ખેતર વીણાઈ જાય. જો આ થોડાક આગળ ને આ બેગ પાછળ છે.
તો જો આશીષ આ ખેતરમાં રોટાવેટર રાખે છે. જો તમને બતાવું, આમાં માંડવી વીણાઈ ગઈ. આ ખેતરમાં રોટાવેટર હાલે, પછી ખેતર ગારા જેવું છે ને હાવથી વાવી દેવું. તો લાન્સરનું રોટાવેટર હે, ઓવાર જ લીધું 100 ફૂટનું. જો એટલું હાંક્યું. અને જો ઓલા ખેતરમાં મજૂર વીણે માંડવી, જ્યાં અહીંયા માંડવી વીણે.
તો જો આજ રોટાવેટર હાકી અને વાવી દેવું. તો ચાલો પછી મળીએ પાછા. તો જો ચા પી લીધી છે અને એક ઉથલ જો વરી ગયા અને પાછા જો એટલે પૂગી ગયા છે. જો અહીંયા પૂગી ગયા બરોબર. ગામના 8 માણસો છે અને શર્માના છે 5, 4 જણા આજે નથી આવ્યા અને ઓલી રિક્ષા તો આવવાની જ નથી માધવપુરવાળી. અને જો અહીંયા એક કોથરો ભર્યો બરોબર, અને એક જો વાં છે ત્યાં અડધો પોણો કોથરો ભરાણો. આ ખેતરમાં બહુ નથી માંડવી તૂટી એટલે આમાંથી બહુ નહીં નીકળે. આ સીધ જો ઓલા ખેતરમાં રોટાવેટર રાખે છે, જો અહીંથી ઝાખું ઝાખું દેખાય. હવે એમાં રોટાવેટર મારી અને ડાયરેક્ટ ચણા વાવી દેવા છે. 5 નંબર ચણા વાવવા જ કરે. તો જો એટલું બાકી છે. અને પછી વાવીને પણ ઉપરથી જો માંડવી નીકળે. હું અત્યારે આગળ જોવા ગયો તો રોટાવેટરમાં માંડવી ઘણી દેખાય, એ પાછી વીણવી જોહે. જો એટલું બાકી છે હવે. આ હારું પૂગી જાય ને એટલે અડધા ઉપર માથે એક હાથ આગળ થઈ જાય. હવે જોઈએ આ કેટલોક સમયમાં આ ખેતર આખું પૂરું થઈ જાય. માંડવી નથી એટલે ઝડપ થાય છે વીણવાની. જો આ એટલું વીણાઈ ગયું.
તો જો મિત્રો બપોર થઈ ગયો અને આ ખેતરની માંડવી પણ વીણાઈ ગઈ. આ ખેતરમાં બહુ માંડવી નથી એટલે જો 3 ગુણી થઈ અને હજી એક ગુણી થાય એટલે 4 ગુણી થાય. અને જો અત્યારે વાગી ગયા છે, પોણો થયો બરોબર. અને જો હવે અહીંયા આ ખડના ઢગલા પાસે પૂગી ગયા માણસો. હવે થોડુંક છે તે જો આગળ લઈ અને પછી જો જમવા ઉઠી જાય. અને પછી આપણે જો ઓલા રોટાવેટર વાળા ખેતરમાં માંડવી નીકળી છે તો બપોર પછી ત્યાં વીણવાનું છે. અને અમે જ્યાં અહીંયા ડબ્બો ખૂટ્યો હતો ને
તે જ્યાં અહીંયા ખડ ઠેલું હતું તો જઈની આ મોટલિયું બાંધી લીધી છે, બરોબર. હવે એ ઘરે હારી લેવી મોટલિયું, 20 મોટલિયું થયું. અને આ ખૂણે ઠલવવાનું હતું ખડ, અહીંયા હે ને ડબ્બો ખૂટી જાય એમ હતો, તે પછી જો અહીંયા ઠલવાવ્યા બે ઢગલા. એટલે આ જો ડબ્બો ખૂટ્યો તો ત્યાં ઠલવી નાખ્યું હતું ખડ. તે જે હમણાં આગળ ભર્યું બધું 20 મોટલી થયો. અને જો આ ખેતર એ કમ્પ્લીટ વીણાઈ ગયો. અને હવે જો આશીષ રોટાવેટર રાખે ત્યાં વીણવાનું છે. એમાં માંડવી નીકળે છે, ઉપરથી ઘણી નીકળી માંડવી. તો હવે બપોર પછી ત્યાં વીણવાનું થશે, આ ખેતર પૂરું. તો ચાલો જમીને પાછા મળીએ. તો જો અત્યારે વાગી ગયા છે 3 અને 2 વાગે આ ખેતરમાં આવી ગયા હતા મજૂર. અને જો અત્યારે અહીંયા ખીજડાની હેઠળ હું બેઠો, જો પાણી પાયું મજૂરને અને માંડવીના વાવણિયા ભરાઈ ગયા હતા, જો કોથરામાં નાખ્યા. અને જો મજૂર અહીંયા પૂગ્યા અત્યારે, જ્યાં તમને બતાવું, જ્યાં અહીંયા છે બરોબર. અને હું અહીંયા ખીજડાની સાંયે બેઠો બરોબર. હવે જોઈએ આ ખેતરમાં કેટલું વીણાય.
તો જો બે ટ્રેક્ટર હાલે રોટાવેટરમાં, એક દોસ્તારનું ટ્રેક્ટર બોલાવ્યું પાછું. આ ખેતર જો હવે એટલું બાકી છે. જો બે લાન્સર ના હે, આ હમણાં છોડાવ્યું દોસ્તારનું હે. જો હવે એટલો ખૂણો ખાલી બાકી છે અને સવારે વાવેતર કરવું. આ આપણું જ્યાં રોટાવેટર માથે બેઠો એ બે ભાઈઓ છે, આ ઉભો એ બે. જો આ એ લાન્સર નું છે. ઉપલું ખેતર હાલી ગયું. હવે કાલે સવારે હે ને વાવેતર કરવાનું છે. અને જો મજૂરે આગળ વહી ગયા, જે સાપીને હાર્યું લીધું તો એ પૂગી ગયું અને પાછું થોડું પુગાડ્યું ત્યાં ટાઈમ પૂરો થઈ ગયો. અને આ ખેતરમાંથી 2 ગુણીને માથે થોડીક નીકળી, એટલે ઓલા ખેતરમાંથી 4 ગુણી થઈ.
ને જો હવે રોટાવેટર આટલું ખાલી ખાસો બાકી છે, બરોબર. આ કોરાથી અમારું ટ્રેક્ટર હાંકતું હતું અને આ કોરાથી દોસ્તારનું હાંકતું હતું. જો અહીંયા આ એ લાન્સર જ છે, બે લાન્સર.
હાલે.
તો જો આજના વિડીયોમાં એટલું જ. તો જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ફેસબુક પેજ ઉપર જોતા હોય તો પેજને ફોલો કરી લેજો.
ડીઝલ નાખે ઉતાર લે, ડીઝલ નાખે.
તો ચાલો નેક્સ્ટ વિડીયોમાં મળશું, ત્યાં સુધી બધા મિત્રોને મારા જય માતાજી.